કીર્તિકભાઈ એમ કે છે કે આલિયા બેન છે ને વિડીયો ઉતારે છે, ઊભી પૂછડીએ ભાઈગો.
આમ જોવો.
થઈ ગયા છે કમ્પ્લીટ, આને બનાવી નાખ્યો છે, આપણે ખાઈ લઈએ. જો આવી રીતે પાત્ર બનાવવાના હોય. ઊંધો પડ્યો. અરે મારા ભાઈ સીધો રે. અને હેને નીંદર નથી આવતી.
મમ્મી.
લઈ જવાની છે.
કોણ છો? તું કોણ છો? 10 વાગ્યા વાગ્યા હોય. કેટલા છો બાબા એ તમે?
મમ્મી.
લાગ્યું ને? પાપમાં પડે ને તો પાપ ખાય જ.
ઘર ભેગું થાને ભાઈ.
લાગે હોતે નરાવ.
તારે શું કામ છે? ગમે કલર આવું છે.
એવું કરો તમે?
હાવ કે.
હું?
તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે તમે મજામાં જ હશો, કેમ કે તમે અહીંયા સુધી આવ્યા છો તો મજામાં જ હોય તો જ અહીંયા આવ્યા હોય, બરોબર છે? તો આપણો આજનો બ્લોગ છે મસ્ત મજાનો. આ જો, આને હે ને નીંદર નથી આવતી, આ અહીંયા જ પડ્યો હોય આમનામ. એ ઓય ઊભો રે, હા આમનામ જ હોય, બરોબર છે? 24 કલાક. આને કાંઈ એકવાર તમે આમ નાખી દીધો તો
अच्छा,
મારો બેટો ઉપર આવી જશે. મેડમ ઉપર લઈ જાય કે નહીં?
बात तो सही है। <laughs>
આવું છે, બરોબર. એ ભાઈ એમને બેઠા હોય એની રીતે, એની મોજમાં મજા આવે એમ કરવાનું, કાંઈ ટેન્શન નહીં. ટેન્શન આપણે જ છે, એના કોઈને ક્યાં કાંઈ ટેન્શન જ છે, બરોબર? તો વાગ્યા છે સવારના 10:30. આજે છે રવિવાર. રવિવારનો દિવસ એટલે કે રજા, બરોબર? આજે રજા છે અને બધે જો સાફ સફાઈ પોતા બોતા થઈ ગયા છે, મેડમે કરી નાખ્યા છે અને હજી મેડમ કચરા પોતા કરે છે, બરોબર? અને આજે આપણે બનાવવાનું છે આ છે પાત્રા, બરોબર છે? આના ઓલા જે વીટી વીટીને કરે ને ભજીયા કહેવાય, શું કહેવાય મને નથી ખબર. એ આપણા મિત્રએ આપ્યા છે, મિત્રના વાઈફે આપ્યા છે, બરોબર? એ લોકો દેશમાંથી કાલે આવ્યા. તો આપણે જવાનું છે અત્યારે એક એસી ખોલવા, કેમ કે સર્વિસમાં લઈ આવવાનું છે. તમારે જો કંઈ એસી વેસીનું કામકાજ હોય તો મને કોન્ટેક્ટ કરજો આપણે, બરોબર છે? આપણું એસી તો કંઈ હાલતું નથી, ખાલી ખોટો રિમોટ રખડે છે, મજા કરે છે. જો એ ઊંધો પડ્યો. અરે મારા ભાઈ સીધો રે, વ્યવસ્થિત રહ્યો, બરોબર? તો જો ખાલી ચાલુ થાય એમ તો જો શટર ઊંચું થાય, ન થયું તો નહીં થાય, ન થયું. પછી એક સ્વિચ આપણી છે ને બોર્ડ, એને ચોંટાડવાનો છે આમ, બરોબર? અમારા બેટા નીકળી જતા હે, એટલે એવું છે બધું. બાકી મંદિર જોવો તમે આપણું, બરોબર? આ બધું આપણું મંદિર છે. તો જોડાયેલા રહેજો વ્લોગમાં, મજા આવશે. તો આપણે અત્યારે જઈને એસી ખોલી આવી, બરોબર? એસી ખોલી આવી ફટાફટ, બાકી બીજું કાંઈ છે નહીં.
12 રૂપિયા થાય ને એમ અત્યારે બનાવવાનું હોય, તારે એક ધારા જીના જ આપવાનું હોય. આટલા કહું 9 રૂપિયા ભાવમાં સારું જ લઈએ કાલ સવારે. હીરા નો પડે 5 થી 2, હીરા નો પડે તો પેલા તારી પાછો વહી જશે બસ. હા, કાલ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાછા ઘરે. હવે જો પાત્રાનું કામ ચાલુ થઈ ગયું છે. જો આવી રીતે પાત્ર બનાવવાના હોય. આ પાત્રા છે. આને હું કટિંગ કરવાનું કે એમને દાબી દેવાના?
પેલા બાફવાનો,
હાલો, આને પેલા બાફવાના છે.
પછી કટિંગ કરવાનું.
આ મસાલો શું ભરો છો તમે?
મસાલો.
સરસ. આને વાળવાનું હોય, શું હોય? પકોડા વાળવાના. કેમ પકોડા વાળવાના? આને અડાઈ છી.
નહીં,
હેનો લોટ હે?
ચણાનો.
ચણાના લોટમાં એનો પેસ્ટ બનાવવાનું, પછી પાત્રાના પાન હોય ને એની ઉપર લગાવવાનું, પછી બીજું પાન લગાવવાનું, એની ઉપર લગાવવાનું. આ લિક્વિડ આવડું આ, બરોબર. પછી એને બાફવાનું, પછી
પછી કટિંગ કરવાનું, પછી વઘારવાનું, ખાઈ જવાનું, ખાઈ જવાનું.
પછી કટિંગ કરવાનું, પછી પછી વઘારવાનું, પછી ખાઈ જવાનું. સરસ આઈડિયા, સરસ છે. હાલો, જો હવે પપોડું વાળે છે, તમે જોઈજો, તૂટી જાય.
તમારું રોટો બંધ રાખવાનો
મને વાળવા દે ને.
નહીં, હાથ નથી બગાડવા.
કેમ?
હવે ને મારે જરીક રહ્યું છે.
એમ તો નહીં જ કે તમને નહીં આવડે એમ કે નહીં. ચાલો, હવે એને વાળી દો ફટાફટ. હાલો વાળે ભાઈ, તું રહેવા દે ને.
આને આમ ચોટાડવું પડે,
ગુંદર દઉં,
ઉઠી જાય. આ ચણા લોટ ગુંદર જેવું જ છે.
ફેવિકોલ. હા, એ હાલે ભાઈ વિખાત એ માળી. તો આવી રીતે એને ગોળ વાળવાનું હોય અને પછી બાફવા મૂકી દેવાનું અને પછી પેટમાં નાખી દેવાનું વઘારીને.
ગાંડું
વાવ, this is શું કહેવાય ને,
પાતળા
પાથરા, પાતરા, સોરી, પાથરા તો માંડવી ના હોય. શાકવા દે તો લોટ. આ મીઠો ને તીખો ને કેમ આમ છે?
એમ જ હોય. આને વધારે આમાં મરચું જ વધારે નાખવાનું, તીખા જ કરવાના હોય.
ઘડીક તો મીઠું મીઠું લાગ્યું, પણ તીખું લાગ્યું મારું બેટું. આવી રીતે બધું બનાવીને પછી એને ગોળ ગોળ વાળી દેવાનું, બરોબર? એટલે આવું થઈ જાય. પછી એને બાફીને વઘારીને ખાઈ લેવાનું. ચાર ચાર પાન મૂકવાના. આ ત્રીજો મૂક્યો, જો ઊંધા સીધું ઊંધા સીધું કરીને મૂકવાનું. અને આમાં આ રહ્યા ને એમાં ચાર ચાર પાન મૂક્યા છે, બરોબર? આમાં ત્રણ જ મૂકા છે, કેમ કે માલ પતી ગયો.
એટલે બે પાન નહીં, પપોળું તો થઈ જ જાય, પણ આમાં થોડુંક આ જાડું થાય, હેવી થાય એમ, ભૂખ ઓછી લાગે, લાગે તો જાજી, પણ એકમાં બઠા વળી જાય એમ. જમ્બો કહેવાય, જમ્બો.
અરે આનાથી નહીં જાડા હોય.
હા હા, તમારા પાસે જેવા જાડા કરવા એવા કરી લેજો ભાઈ, અમારે ત્યાં આવા હોય.
હા.
એટલે તમારી એસીમાં જો કુલિંગ ઓછું આવતું હોય, સ્મેલ આવતી હોય ખરાબ, તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો, બરોબર છે. આપણે બધું ક્લિયર કરી દેવું કામ, આપણે કામ સારું આવડે છે. વખાણ નથી કરતો પબ્લિક, માણસો એવું કહે છે કે ભાઈ તમારું કામ સરસ, એટલે આપણે કહીશું. તો ચાલો આપણે મળીએ જમવા ટાઈમે. ટાટા. જો આવા હોય પાતરા, બરોબર થઈ ગયા છે કમ્પ્લીટ, આને બનાવી નાખ્યો છે, આપણે ખાઈ લઈએ. ચટણી બટણી ન હોય ભાઈ એમાં, મોઢામાંથી લારું પડી જાય કે તો લે લે ખામાં હેલ. ભાવે તને? ભાવતા હોય તો જ તે બનાવ્યો, નકર તો બનાવ્યો એમ નથી, બરોબર. મેં કોઈ દી મારા ઘરમાં આપણે કંટોલાનું કે એવું કોઈ શાક નથી જોયું અહીંયા, કેમ કે એને ન ભાવતું એટલે ન બનાવે. આપને ભાવે એ બનાવે, એને ભાવે એ બનાવે.
કેમ? મને તો ઓળો નથી ભાવતો તોય બનાવું છું.
તો તું શીખવા બનાવીશું.
તો બનાવું તો છું ને, ઓળો બનાવતા મને પહેલેથી આવડે જ છે.
રહેવા દે, રહેવા દે,
કાંઈ નહીં, પૂછી લેજો મમ્મીને, મને આવડે જ છે.
યુટ્યુબમાં જોઈ છે ને બનાવતી હોય.
ના રે, મને આવડે છે.
ખા મારા હમ.
સાચું, તમારા મને આવડે છે, પહેલાથી જ આવડે.
સારું હાલો, હું ખાઈ લઉં, નકર આ મારી નાખી.
આમ જોવો.
એ ભલે ને જો, તારે ક્યાં જાવું છે?
બાબા બાબા બાય આટો મારવા.
ક્યાં? હું ઘરે આવ્યો ને એસી લાઈન, એસી રિપેર ત્યાં ન થાય, એટલે ઘરે લઈ આવવું પડ્યું, બરોબર. તા તો આને મેં કીધું, મેં કે તારે બહાર જવું હતું ને આટો મારવા, આમ જવો તો એ હરખાણી કેવી હરખુડી. હે
ભાભી બનાવે,
હે
ભાભી બનાવે.
એમ હળી કરીમાં ભાઈ નથી
સાફ કરી દઉં છું એટલે તમારે આવવામાં ઈઝી પડે.
ऐसा नहीं चलेगा।
એ કે સાફ કરી દઉં ને કે આવવામાં ડાયરેક્ટ ઈઝી પડે ને, મારે કઈ સફાઈ કરવી નહીં, એમ ડાયરેક્ટ ભાગવાનું ભાઈ કે ને યાર ખાઈ જવો તો એમ ખાલી. બોલ કઈક બોલ, તારે જે બોલવું હોય બોલ.
હું બોલું? કાંઈ નહીં, હમણાં ઘરે જઈને.
બોલતાય નથી આવડતું.
મેળા જેવો તો એટલી ગાડીઓ પડી ભાઈ.
તો આપણે થઈ ગયા છીએ ખાઈ પીને નવરા અને આપણે જવાનું છે હવે ક્યાં ખબર છે? ઋત્વિકભાઈ પાસે. ત્યાંથી જવાનું છે ઋત્વિક પાસે, કેમ કે આપણે કરવાની છે થોડીક મીટિંગ અને આને આપણે મૂકતા જશું ઋત્વિકભાઈના ઘરે, બરોબર છે? પૈસા ક્યાં કકડે છે?
20 રૂપિયા છે. હું આઈસ્ક્રીમ લઈશ, હું આઈસ્ક્રીમ લઈશ.
20 રૂપિયા બે આરએમડી આવી જાય. ગયા વીહે ગયા. તો હાલો આપણે ફટાફટ હાલે લઈ જવાની છે.
એટલું
ચાલ મેરી જાનુ.
લાઈટ બંધ કરું.
લાઈટ બંધ કરવાનો મફત થાય છે કાંઈક?
મફત થાય છે, અમર ન પડતી.
અમે અહીંયા બે હવા આવ્યા છે અને જો વરસાદ ચાલુ થયો છે ને હિર્તિકભાઈ એવું કે છે એ કે વડલા હેઠે વરસાદ ન આવે. ઊભી પૂછડીએ ભાઈ ગો બોલ. જો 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 મને પલાળ્યો. ઓલો કે એ કે વડલા હેઠે વરસાદ ના આવે, આ શું છે? પાછો આ કે વરસાદ વોટરપ્રૂફ ન હોય, પાણી કઈ રીતે વોટરપ્રૂફ હોય એ તમે મને કયો. આવું છે આ બેના ખેલ. ઋતિકભાઈ એમ કે છે કે આલિયા બેન છે ને વિડીયો ઉતારે છે, બરોબર?
કોણ કોણ આ દુકાનમાં એમ?
પણ દુકાનમાં કેમેરો ફિટ કર્યો એમ, બીજું કઈ નહીં.
અરે લાઈવ થઈ છે, વરસાદ આવે છે ને તો.
ઓ વરસાદ આવે.
This monsoon match moment, મોન્સૂન મોમેન્ટ કે છે.
હે હે હું આ લાઈટ કેમ નથી આવતી? કારો કારો આવી છે.
એટલે સારું કાળું આવતું તો ડામર છે કે ડામર પલર છે પીછા
કેસ કાળો દો.
જોયું ને બાકી અહીં વિડીયો ઉતારે છે.
પાછા.
અમે અહીંયા પલળીએ, પલળતા નથી, વરસાદના <coughs> ઓથે ઊભા છે. વરસાદ આવે છે કલાક છે, બરોબર? ઘરે જવું કેમ જવું, એટલે ઊભા છે, બીજું કઈ નથી. બાકી જો અહીંયા લાઈટ, જો જો અહીંયા કેમેરામાં ટીપો પડ્યો દેખાય છે તમને? અહીંયા ક્યાં ગયો? જો વયો જા આગળ. ઓ મોટ ભાઈ
મોડે શું
નહીં જાય, નહીં જાય.
બતા.
હા.